દાંતીવાડાના જાત ગામમાં પેવર બ્લોક અને ગટરનું કામ પૂર્ણ થઈ ગયું હોવા છતાં તેની ગ્રાન્ટ ફાળવવામાં આવી નથી, જેના કારણે કોન્ટ્રાક્ટર અને શ્રમજીવીઓને ચૂકવણી થઈ નથી. આના કારણે ગામમાં નારાજગી જોવા મળી રહી છે. ગામના સરપંચ અને સ્થાનિક લોકોએ તાલુકા વિકાસ અધિકારી ઉપર ગંભીર આરોપ લગાવ્યા છે. આ આરોપો મુજબ ટીડીઓ કામનું પેમેન્ટ ચૂકવવા માટે સરપંચ પાસેથી પંદર ટકા કમિશનની માગણી કરી રહ્યા છે. આ માગણીના કારણે ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. આ પહેલા પણ ટીડીઓ અને તેમની કચેરીના ભ્રષ્ટાચારના મામલે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ બાબતે સ્થાનિક લોકો વારંવાર તેનો વિરોધ કરી રહ્યા છે. ટીડીઓને જ્યારે આરોપો અંગે વાત કરવામાં આવી ત્યારે તેમણે તમામ આરોપોને નકારી કાઢ્યા છે. તેમનો દાવો છે કે સરપંચના પુત્રએ ડુપ્લિકેશનનું કામ કર્યું છે અને અગાઉના કામનું પેમેન્ટ બાકી હોવાથી તેઓ આવા ખોટા આરોપો લગાવી રહ્યા છે. આ મામલાની સત્યતા જાણવા માટે ઉચ્ચ અધિકારીઓ દ્વારા નિષ્પક્ષ તપાસ થવી જરૂરી છે. આ તપાસમાં બંને પક્ષોના પુરાવા અને દસ્તાવેજો ચકાસવા જોઈએ. ટીડીઓએ જે ડુપ્લિકેશનના કામનો દાવો કર્યો છે તેના દસ્તાવેજો અને રેકોર્ડની સચોટ ચકાસણી કરવી જોઈએ. ગામના લોકોને સરપંચ આ મુદ્દે ગ્રામસભા બોલાવીને સામૂહિક રીતે રજૂઆત કરી શકે છે, જેથી તેમની વાતને વધુ બળ મળે. આ પ્રકારના ભ્રષ્ટાચારના આરોપો લોકશાહી અને વહીવટી પારદર્શિતા માટે ગંભીર પડકાર છે. તેથી આ મામલે સત્વરે યોગ્ય કાર્યવાહી થવી અત્યંત જરૂરી છે.
મો મારું નામ નર્મદાબેન રાજગોર, હું જાત ગામડા સરપંચ. મારા આઠ લાખ રૂપિયા અટવાવેલા બ્લોકના પડ્યા, એ ગામમાં બ્લોક કર્યા. એ ટીડીઓ સાહેબ પંદર ટકા માગે, શેના કા માગે એ સાહેબ મને કોઈ ખબર પડતી નહીં. મો ભણું.
અમારી જાત ગ્રામ પંચાયતમાં પેલા મહિલા સરપંચ છે પેલા નર્મદાબેન અચળાજી રાજગોર. આ નર્મદાબેને બે હજાર એકવીસ બાવીસમાં અમારા ગામમાં બ્લોકની પેલી મંજૂરી લીધેલી હતી અને પેલી ગટર લાઇનની. આ દાંતીવાડા ટીડીઓ શ્રી પાયગોડે સાહેબ આ કામ થવા છતાં પેલા પેમેન્ટ આપતા નથી અને પેલા વારંવાર પેલા પૈસાની બી રજૂઆત કરે છે. તો અમારે પૈસા ક્યાંથી આપવા? આપણે લગભગ દોઢેક વર્ષ થઈ ગયું છતાંય આ ટીડીઓ સાહેબ પૈસા આપતા નથી. કોઈ કહે કે કહે છે કે તમે પેલા બિલો આપો, તમે બિલો આપ્યા, ગામનો પર ઠરાવ આપો, તમે ઠરાવ આપ્યો પંચાયતનો, છતાંય પેમેન્ટ આપતા નથી. અને બીજા જોડે બી પૈસાની બી કરાવે છે, રજૂઆત કરાવે છે, પંદર ટકા પેલા માગે છે, ક્યાંથી પેલા લાવવા? તો અમારે ડીડીઓ સાહેબને ખાસ પેલી વિનંતી છે કે આ ટીડીઓ સામે બી તપાસ કરાવો અને સાહેબ શ્રી આપ અમારા ગામમાં આવી અને બ્લોક અને પેલી ગટર લાઈન ચેક કરી શકો છો અને અમારું બિલ સત્વરે અમને આપવા વિનંતી.